વાવ થરાદ જિલ્લાના થરાદ તાલુકાના ભાપી ગામની ધન્યધરામાં મહંત શ્રી માનપુરી બાપુના પગલા પધરામણી તથા શિવલિંગ પ્રતિષ્ઠા મહોત્સવનો દ્વિતીય દિવસ. વાવ થરાદ જિલ્લાના થરાદ તાલુકાના ભાપી ગામની ધન્યધરામાં દ્વિતીય દિવસ સંવંત બે હજાર એક્યાસી ફાગણ સુદ ચોથ તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસ સોમવાર મહાનુભાવોનું સ્વાગત કાર્યક્રમ, અતિથિ આગમન, સભા સમય નવ કલાકથી ચાલુ. પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ માનપુરી બાપુના પગલા પધરામણી તથા શિવલિંગ પ્રતિષ્ઠા મહોત્સવ સમસ્ત ભાપી ગ્રામજનો તથા ધર્મપ્રેમી જનતા સેવકગણ સાથે વર્તમાન મહંત શ્રી એકસો આઠ અંકિતપુરી બાપુના નેતૃત્વમાં બધા મળી ભવ્ય અને દિવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં રાજકીય અગ્રણી, રાજનેતા, સામાજિક અગ્રણીઓ તથા સંતો મહંતો અને સર્વ ગોસ્વામી સમાજના અગ્રણીઓ સહિત અન્ય તમામ નામી અનામી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. સર્વ ગ્રામજનો, મોભીઓ, યુવા સાથી મિત્ર સહભાગી થઈ કાર્યક્રમ સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવેલ. ભાપી ગામની પાવન અને પવિત્ર ધરા પર પરમ પૂજ્ય શ્રી માનપુરીજી બાપુના પગલાંની પધરામણી તથા શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારેલ સંતો અને મહંતો અને ભક્તોને છાલ માનપુરી બાપુની પ્રતિમા અને ભેટ પૂજા આપી સન્માન કરવામાં આવ્યું. સંત શ્રી શ્રી એક હજાર આઠ બ્રહ્મલીન મહંત શ્રી સુરજપુરીજી મહારાજ ભાપી અને પરમ પૂજ્ય બ્રહ્મલીન મહંત શ્રી એક હજાર આઠ શ્રી માનપુરી બાપુજી મહારાજ ભાપી મઠ અને વર્તમાન મહંત શ્રી એકસો આઠ અંકિતપુરીજી મહારાજ ભાપી મઠ અને પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ નાગરવનજી મહારાજ કરબુણધામ અને ઐતિહાસિક મહોત્સવમાં પધારનાર મહાત્મા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તૃતીય દિવસ ભવ્ય ધર્મસભા દિવસ સંવંત બે હજાર એક્યાસી ફાગણ સુદ પાંચમ તારીખ ચાર ત્રણ બે હજાર પચીસ મંગળવાર ગુજરાત તથા રાજસ્થાનના સંતો મહંતોનું પાવનધરા પર આગમન તથા સંતોના મુખારવિંદથી દિવ્ય વાણી પ્રવચન. આજના રોજ પૂર્ણાવતી સાથે ભોજન પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા. એવા લોમપુરી ગોસ્વામી, બનાસકાંઠા બ્યુરો ચીફ સાથે અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.